જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ કે જે આપણા શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર બે એવા શબ્દો છે કે જે અહિંસા અને સત્ય, આ બે શબ્દ લઈ અને જેણે આપણા ભારત દેશને સંપૂર્ણ ફિરંગી શાસનમાંથી મુક્ત કરાવ્યો તે કોણ, અને તેના માટે આજે આપણે થોડી વાતો વાગોળવાના છીએ. કૃતજ્ઞ ભાવ જે છે આપણો તે વ્યક્ત કરવાના છીએ અને આ વાતો સાંભળવા માટે આપણે આગળ જોઈએ કે જે સત્ય અને અહિંસા આવા બે શબ્દો ઉપરથી જેણે કોઈ પણ માણસની હત્યા વગર આખા ભારત દેશને ફિરંગીના શાસનમાંથી મુક્ત કરાવ્યો એટલે આપણા પૂજ્ય ગાંધી બાપુ, કે જેને આપણે રાષ્ટ્રપિતા તરીકે પદવી મળી છે. તો આવા જે રાષ્ટ્રપિતા, આખા રાષ્ટ્રના પિતા એવા જે ગાંધી છે તે ગાંધીના જીવન વિશે તો આપણે ઘણું બધું જાણતા હશું, પણ તેણે જ્યારે ભારતની અંદર આંદોલનો કર્યા છે અને ફિરંગીઓની સામે જે ચળવળો કરી છે તેની અંદર કેટલી રીત, કઈ રીતે અને કેવી રીતે તેણે સફળતા મેળવી તેના વિષયમાં આજે આપણે થોડીક વાતો કરવાના છીએ. તો ગાંધી બાપુ છે તેમનો જન્મ ગુજરાતના પોરબંદરમાં થયેલો અને તેમના પિતાનું નામ કરમચંદ અને તેમના માતાનું નામ પુતળીબા. પુતળીબા છે તે ખૂબ જ ધાર્મિક સ્વભાવના હતા અને તેમને અમુક પુસ્તકો જે ધાર્મિક આપણા પુસ્તકો છે કે શ્રી વાલ્મીકી રામાયણ, મહાભારત, શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ રોજે કરતા, આવા પોતે ધાર્મિક સ્વભાવના હતા. અને ગાંધી બાપુનો જે લગ્ન છે તે પહેલાંના સમયમાં નાની ઉંમરમાં લગ્ન થતા, તો તેમના લગ્ન તેર વર્ષની ઉંમરમાં જ કસ્તુરબા સાથે થયેલા અને કસ્તુરબા ગાંધીજી કરતા એક વર્ષ મોટા હતા. તો આવા જે ગાંધીજી છે તેમનું નામ હતું મોહન, મોહનદાસ કરમચંદ ગાંધી. પણ જે મોહન છે તે નાનપણથી જ એવી વૃત્તિના હતા કે તેમને કોઈ પણની ગુલામી કરવી નહોતી ગમતી, કોઈની પાસે માગવું ન ગમતું હતું અને કોઈ જે કે એવી જ રીતે કરવાનું. આવી જે ગુલામીની પદ્ધતિ છે તે તેમને જરા પણ પસંદ નહોતી. અને તેમના પિતાજી છે એ બ્રિટિશ શાસનની અંદર એક પદવી ઉપર કામ કરતા હતા. ત્યારે આવા જે માહોલ હોય ત્યારે આપણે વિપરીત પરિસ્થિતિની અંદર જ્યારે કામ કરવું હોય, કોઈ પણ જે સમાજની અંદર ચાલતો રહેલો નિયમ હોય અને એ નિયમની વિરુદ્ધ જ્યારે કામ કરવું હોય ત્યારે ખૂબ જ કષ્ટી પડે છે. અને આનું આબેહૂબ ઉદાહરણ આપણે જોતું હોય ને તો આપણને શ્રી કૃષ્ણ લીલામાંથી મળી રહે છે કે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન ગોકુળની અંદર આખા ગોકુળવાસીઓને, આખા આખા પૂરેપૂરા ગોકુળ, વૃંદાવન, આ બધું જે આજુબાજુના સહિત જે કોઈ એરિયો હતો તેને બધાને જ્યારે ઇન્દ્ર પૂજા બંધ કરાવી અને જ્યારે ગોવર્ધન પૂજા આપે છે ત્યારે કેટલું સંઘર્ષ થયો હશે, કેટલો આકર્ષણો થયા હશે, કેટલા ભેદભાવો થયા હશે, કેટલા ઘર્ષણો થયા હશે, તેની વાત જ જવા દો. કારણ કે આપણે બે શબ્દમાં કે બે મિનિટમાં કોઈ પણ વાત છે ને તે બે વાક્યમાં પૂરી કરી દઈએ છીએ, પણ એ કામ કરવા માટે જેણે કોઈએ બીડું ઝડપ્યું હોય તેની આખું જીવન એમાં પસાર થઈ જાય છે અને અનંત કસોટીઓમાંથી, અનંત પરિસ્થિતિઓમાંથી તેને પસાર થવું પડે છે. અને તેનો લોખંડ જેવો નિર્ધાર હોય ને, સંકલ્પ હોય ને, ત્યારે જ એ કાર્યની અંદર એને સફળતા મળે છે. બાકી આપણને ગમે એ સંકલ્પ તો આપણે ઊભા ઊભા કરી લઈ, આપણે આમ કહેવાય ને કે એકદમ જોમ આવી જાય આપણી અંદર કાંઈક સાંભળતા હોય ત્યારે, એટલે આપણે ઊભા ઊભા સંકલ્પ તો કરી લઈએ છીએ, પણ તે સંકલ્પ પૂરો કરવા માટે થઈ અને જે કાંઈ કસોટીઓ આવે છે એ કસોટીઓમાંથી કેમ પસાર થવું, આપણા સંકલ્પની અંદર કેમ આપણે આ કાર્યની અંદર આગળ વધવું, કારણ કે આપણને સાથ સહકાર દેવાવાળા ઓછા હોય, પછાડવાવાળા ઝાઝા હોય. ત્યારે જે આવા બાપુ છે તે ગાંધીજી ત્યાં જ્યારે તેમણે પોતાનો અભ્યાસ પૂરો કરી અને જ્યારે તે ભણવા માટે વિદેશ ગયા અને વિદેશથી તે બેરિસ્ટર થઈ અને પાછા ફરતા હતા ત્યારે તેમની પાસે ફર્સ્ટ ક્લાસની એક ટિકિટ હતી ટ્રેનની. ત્યારે ત્યારનો એવો રિવાજ હતો કે જે ફર્સ્ટ ક્લાસ હોય તેમાં જે બ્રિટિશો હોય તેને જ બેસવાનું, કોઈ પણ બીજો કોઈ રાજ્યનો હોય એમાં જે ઇન્ડિયન હોય એને તો ખાસ કરી એને તો બેસવા જ ન દે. ત્યારે બાપુએ તેની સાથે થોડીક બહેસ કરી, થોડીક માથાકૂટ કરી, એટલે તેમને ચાલુ ગાડીએ નીચે ફેંકી દીધા. ત્યારથી એમણે નિર્ણય કર્યો કે આ ફિરંગીઓને જ્યાં સુધી મારા દેશમાંથી નહીં કાઢું ત્યાં સુધી હું જંપીને નહીં બેસું. આ એક જ એના જીવનનો પ્રસંગ છે. તેને બેરિસ્ટરી જે એની પાસે જે કહેવાય ને કે વકીલની જે પદવી હતી એ વકીલની પદવીમાંથી તેણે પોતાના દેશ માટે જીવન ખર્ચી નાખ્યું. પૂરું જીવન દેશની સ્વતંત્રતા માટે, દેશને આઝાદ કરાવવા માટે પોતે પોતાના જીવનની અંદર એક સંકલ્પ લઈ લીધો. અને તે તેમનો જે એનું કુટુંબ હતું તે વૈષ્ણવ હતું. હવે વૈષ્ણવ હોય એટલે તેમની તેમના વૈષ્ણવોનું કેવું કે આપણે જોઈએ છીએ હજી પણ કે તેઓ અહિંસામાં માને, તેઓ હિંસામાં માનતા નથી. આમ પણ આપણો હિન્દુ ધર્મ છે તે અહિંસામાં જ માને છે, પણ આ જે કહેવાય ને કે વાણિયા વૃત્તિ, પોતે આમ જાતિના પણ વાણિયા એટલે એકદમ મૃદુ સ્વભાવ હોય તેમનો. એ ઝટ દઈને કોઈને કાંઈ અપશબ્દ ન બોલે, કોઈને ખોટું લાગે એવું ન બોલે, કોઈને ગમે નહીં એવું ન બોલે, એકદમ સરળ સ્વભાવના હોય. દરેક વાણિયા જ્ઞાતિ છે તેની અંદર આ સહજ કુદરતી એ સ્વભાવ હોય છે. ત્યારે ગાંધીજી છે તેની અંદર એક એવી મક્કમ શ્રદ્ધા હતી કે મારે જ્યારે દેશની અંદર જ્યારે એ ચળવળો કરતા હતા ત્યારે એમણે નક્કી કર્યું હતું કે મારે મારા દેશને આઝાદ આઝાદી અપાવી છે, કોઈ પણ સંજોગોમાં મારે આની ગુલામી કરવી નથી અને મારા દેશને પણ ગુલામી કરવા દેવી નથી. ત્યારે આવી રીતના જ્યારે એ નક્કી કરે છે અને એના જીવનની અંદર આવું જ્યારે બીડું ઝડપે છે ત્યારે ખૂબ મહેનત કરે છે, ખૂબ આંદોલનો કરે છે. ઓગણીસો વીસથી આંદોલનો અને ચળવળોની ચાલુ ચાલુ કરે છે. ત્યારે ઓગણીસો સુડતાલીસમાં અને ઉડતાલીસમાં આપણો દેશ આઝાદ થાય છે. તો કેટલી એમણે ચળવળ કરી છે, પચીસ વર્ષ કે સત્યાવીસ વર્ષ સુધીનો એ જે એનો સમયગાળો છે તે સતત એમણે લડ્યા છે તે. તો આ જે છે સમયગાળો, એ સમયગાળો જ મહત્વનો છે. જ્યારે પૂજ્ય બાપુ ચળવળો ચલાવતા ને ત્યારે તેમને જે કોઈ એની ટુકડી હોય ને આખી ટુકડીને જ જેલમાં નાખી દેતા અને ઘણી વખત દેશ માટે બાપુ જેલમાં ગયેલા છે. ત્યારે જ્યારે એ જેલમાં જતા ને ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરતા. એમને એક નિયમ હતો, તો રોજે તે શ્રીમદ ભગવદ્ ગીતાના એક અધ્યાયનો પાઠ કરે. ત્યારે પૂજ્યદા બાપુએ શ્રીમદ ભગવદ્ ગીતાના બે જ શબ્દ લીધા, સત્ય અને અહિંસા. અને આ સત્ય અને અહિંસા ઉપર, આ બે શબ્દ ઉપર પોતે આખું જીવન ચાલ્યા, આખું જીવન વર્તન કર્યું અને ફિરંગીઓને એક લાકડીના ટેકે, એક શરીર ઉપર ધોતી અને એક હાથમાં લાકડી અને કેવા કેવા આંદોલનો કરી અને આ જે ફિરંગીઓ છે જે ભારત દેશની અંદર મૂળિયા નાખી ગયા હતા. ફિરંગી સત્તા છે, બ્રિટિશ સરકાર છે, તેણે ભારતની અંદર પોતાના મૂળિયા જમાવી દીધા હતા. કોઈ પણ કાળે તે ભારત છોડે એમ હતા જ નહીં. પણ આ તો એક ભગવાનની કૃપા અને આવા જે કોઈ પુરુષો છે, મહાપુરુષો, તેમના જે અથાગ પ્રયત્ન છે તે પ્રયત્નના ફળ સ્વરૂપે આજે આપણો ભારત દેશ આઝાદ છે. અને આવા જ્યારે આંદોલનો થતા ત્યારે બાપુએ કેટલા આંદોલનો કર્યા કે અવજ્ઞા આંદોલન, અસહ્ય આંદોલન, દાંડી કૂચ, દલિત આંદોલન વગેરે કેટલાય ભારત છોડો આંદોલન. ત્યારે આવા જ્યારે આંદોલન કર્યા ત્યારે આખા ભારત દેશના ગામડે ગામડેથી અને રાજ્યોમાંથી માણસો ભેગા થઈ અને એક સાથે પોતે શોભાયાત્રા કાઢતા હતા અને આંદોલન કરવા માટે મોટા મોટી રેલીઓ કાઢતા હતા. અને આવી રેલીઓમાં અનેક લોકો, અસંખ્ય લોકો જોડાતા હતા. અને આ જે આંદોલનો છે તે આંદોલન આંદોલનોને અટકાવવા માટે કેટલો બ્રિટિશ સરકારના જે કાનૂની વ્યવસ્થા છે તે કેટલી લાઠીચાર્જ કરતી અને કેટલાઓને આવી રીતે ઘાયલ કરી દેવામાં આવતા. પણ પૂજ્ય બાપુ છે તે હટ્યા નહીં અને છેલ્લે જે એમણે દાંડી કૂચ કરી છે એ દાંડી કૂચ છે તેમાં એને ખૂબ જ સફળતા મળી હતી. અને આ સફળતા બાદ તેમના જીવનની અંદર તેમણે સતત જ ચાલુ રાખ્યું હતું. અને ત્યારે આપણો દેશ છે એ છેલ્લે ઓગણીસો અડતાલીસમાં ભારત આઝાદ થાય છે. અને આ બાજુ જોઈએ તો એક ભગવાનનો એમાં સ્પર્શ પણ હતો, ભગવાનની પણ ઈચ્છા હતી કે જે ઇંગ્લેન્ડની અંદર જ્યારે એક ચૂંટણી કરવામાં આવે છે અને એ ચૂંટણીની અંદર ક્યારે પણ કોઈ દિવસ ન આવેલી જે પાર્ટી છે એ એ વર્ષે આવે છે અને ચૂંટાય છે, જે લેબર પાર્ટી કહેવાય છે. અને એ લેબર પાર્ટી એવી સહી સિક્કા કરે છે કે ભારતને હવે આઝાદ કરવું પડે. ત્યારે ભારતને આઝાદી મળે છે. એક બાજુ ભગવાનનો સહકાર અને એક એક બાજુ આવા આપણા જે વીરો છે, જે કર્મવીરો છે, તેમણે જે ભારત દેશ માટે ભારતીયોએ જે કાંઈ સહન કર્યું છે અને બલિદાનો આપ્યા છે, તેમના બલિદાન પૂંજી રૂપે આપણો દેશ આઝાદ થયો છે. તો આવા જે મહાત્મા ગાંધી છે તેમને ખાલી એમ જ મહાત્મા નથી કહેવામાં આવતા, એમનું નામ તો મોહન કરમચંદ ગાંધી હતું.
પણ તેને કેટલી બધી ઉપાધિઓ આપવામાં આવી. મહાત્મા કહેવામાં આવે છે, ગાંધી કહેવામાં આવે છે, તેમને રાષ્ટ્રપિતા કહેવામાં આવે છે. તો આવા જે બાપુ કહેવામાં આવે છે, આવા અનેક જે ઉપકરણ ઉપાધિઓ છે તેનાથી તેને કહેવાય ને કે એમનું જે જીવન છે તે કંડારાઈ ગયું છે. ત્યારે આવા જે મહાત્મા ગાંધી છે તેમને એક ભજન જે આપણા નરસિંહ મહેતાનું છે તે ભજન એમને ખૂબ જ પ્રિય હતું. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, વૈષ્ણવ જન તો તેને કહીએ. વૈષ્ણવ જન કોને કહેવાય? કે જે પીડ પરાઈ જાણે, બીજાનું દુઃખ જે પોતાને લાગે કે મારું દુઃખ છે, આવા જે કોઈ છે તે ખરેખર ભલે એ વૈષ્ણવ ધર્મના ન હોય છતાં પણ તે વૈષ્ણવ છે, એ શ્રી હરિના છે, એ ભગવાન શ્રી વલ્લભના દાસ છે. આવા જે વૈષ્ણવો છે તે ભગવાન જે શ્રી કૃષ્ણ છે, જે હરિ છે, જે વલ્લભ છે, તે ભગવાન અને તેના જે ભક્તો છે તે ભગવાનને ખૂબ જ પ્રિય છે. અને આ ભજન પણ બાપુને ખૂબ જ પ્રિય. જ્યારે પણ એ એના જીવનની અંદર ફુરસત મળતી ત્યારે તે પોતે ગણગણતા. એક એને બીજું પણ એક ભજન બહુ પ્રિય હતું, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. જે એમના માતાના સંસ્કારો હતા એ એમના ધાર્મિક સંસ્કારો બાપુની અંદર એક ગુણરૂપી આવેલા હતા, એક વારસારૂપી આવેલા હતા. એટલે તેમને તેમની પાસે ઉચ્ચતમ શિક્ષણ તો હતું જ અને ઉચ્ચતમ પોતાની જાતિ હતી અને તેવા જ પાછા એની અંદર ગુણો હતા. તો આવા જે ગાંધી બાપુ છે તેમનો જન્મદિવસ બે ઓક્ટોબરે આવતો રહેલો છે. તો આપણે તેના જીવનમાં જે કાંઈ એની અંદર સારા સંસ્કારો છે, સારા ગુણો છે તે આપણે લેવાનો પ્રયત્ન કરવાનો છે અને આપણા બાળકોને પણ આપણે સમજાવવાનું છે કે સત્ય શું કહેવાય અને અહિંસા શું કહેવાય. કારણ કે તેમના જીવનની અંદર તે ક્યારેય ખોટું નહોતા બોલ્યા. ખોટું ન બોલવું અને ખોટું આચરણ ન કરવું આ બંને આપણને લાગુ પડે છે. ત્યારે જ્યાં આવા જે સત્યના માર્ગ ઉપર ચાલવું તે ખૂબ જ કઠણ છે. બોલવું તે ખૂબ જ સહેલી વાત છે, પણ જ્યારે એનું આચરણ કરવા લાગીએ ત્યારે ભગવાન ખુદ આપણી પરીક્ષા કરવા આવે છે અને ભગવાનની પરીક્ષામાંથી પાસ થવું ને તે ખૂબ જ કઠણ છે. કારણ કે ભગવાનની પરીક્ષા છે ને તે પ્રલોભનો સાથે હોય છે. વ્યક્તિને જ્યારે પોતાના જીવનની અંદર આવું કાંઈક કરવા લાગે ને ત્યારે ભગવાન કાં તો છે ને અ કહેવાય ને કે આફતોનો વાવાઝોડો મોકલે છે અને કાં તો પછી પ્રલોભનો મોકલે છે. હવે આ બે વસ્તુ મોકલે છે ને ત્યારે એમાંથી જે પસાર થઈ અને આપણા કાર્યની અંદર અવિરત જોડાયેલું રહેવું, અખંડ રહેવું તે ખૂબ જ અઘરી વાત છે. ત્યારે બાપુએ પોતાના જીવનની અંદર આ સાબિત કરીને આપ્યું અને સાબિત કરીને બતાવ્યું કે સત્ય અને અહિંસા બે રસ્તા ઉપર ચાલી અને તેણે પોતાનું જીવન જીવ્યા. આખું જીવન પર્યંત તેમનો આ જે એક નિયમ હતો.
અને તેમણે કોઈ દિવસ કોઈને ખોટી સલાહ નથી આપી. કોઈ પણ તેમની પાસે કાંઈ પણ કોઈ પણ જાતની સલાહ લેવા જાય તો હંમેશા તેમને સત્ય સલાહ જ આપતા. પછી તે ઊંચ નીચના ભેદભાવ પણ નહોતા માનતા. ગરીબ કે શ્રીમંત હોય તેનો એ ભેદભાવ પણ તે પોતે નહોતા ગણતા. આવા જે મહાત્મા ગાંધી છે તેને આજે કોટી કોટી વંદન કરીએ અને આપણે તેમના જેવા જીવન જીવવા માટે તેમના જે કહેવાય કે એના જે ગુણો છે તે આપણા જીવનની અંદર લાવવાનો પ્રયત્ન કરીશું. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.